હરે કૃષ્ણ, હર હર મહાદેવ. આપનો દિવસ શુભ રહે. પ્રિય શ્રોતાઓ, કથા એ માત્ર શ્રવણ માટે નહીં, પરંતુ આત્મચિંતન માટે પણ હોય છે. આજની કથા જીવનના એ સત્ય તરફ ઈશારો કરશે જેને આપણે ઘણીવાર અવગણતા હોઈએ છીએ. આજે આપણે પ્રાર્થના કરીએ, હે પ્રભુ, જ્યારે પણ અમારો અહંકાર શિખર ઊંચું કરે ત્યારે અમને વિનમ્રતા સાથે ભરી દો, અને જ્યારે અમે માર્ગ ભ્રષ્ટ થવા લાગીએ ત્યારે અમને તમારો સાચો માર્ગ સ્મરણ કરાવી દો. પ્રિય શ્રોતાઓ, આજે અષાઢ માસના શુક્લ પક્ષની ત્રયોદશી તિથિ છે, જે સાંજે છ વાગીને ઓગણસાઠ મિનિટ સુધી રહેશે. ત્યારબાદ ચતુર્દશી તિથિનો પ્રારંભ થશે. આજે દિનાંક છે આઠ જુલાઈ અને દિવસ છે મંગળવાર. ચાલો હવે આપણે આજની કથાનો પ્રારંભ કરીએ. દેવર્ષિ નારદના પ્રશ્ન પર શ્રી બ્રહ્માજી કહે છે, દેવર્ષિ નારદ, નાગતીર્થ તરીકે પ્રસિદ્ધ જે પાવન પવિત્ર સ્થાન છે તે સર્વ ઈચ્છિત વસ્તુઓ આપનાર અને ઉત્તમ શુભ ફળો આપનાર છે. ત્યાં ભગવાન નાગેશ્વર વસે છે. હવે તે નાગેશ્વરના મહાત્મ્યની વિસ્તૃત કથા સાંભળો. પ્રતિષ્ઠાનપુર નામના નગરમાં ચંદ્રવંશી રાજાશૂરસેન રાજ્ય કરતા હતા. તેઓ તમામ ગુણોથી ભરપૂર અને ખૂબ જ બુદ્ધિશાળી હતા. તેમના અને તેમની પત્ની વચ્ચે પુત્ર પ્રાપ્તિ માટે ઘણા પ્રયત્નો થયા. દીર્ઘ સમય પછી તેમને એક પુત્ર પ્રાપ્ત થયો, પણ દુર્ભાગ્યે તે એક ભયાનક સાપના સ્વરૂપમાં જન્મેલો હતો. રાજાએ તે પુત્રને ખૂબ જ ગુપ્ત રાખ્યો. કોઈને પણ ખબર ન પડી કે રાજાનો પુત્ર એક સાપ છે. ન તો મહેલના અંદરના લોકો જાણતા હતા, ન તો બહારના લોકો. માતા પિતા સિવાય ધાયિકા, અમાત્ય એટલે કે મંત્રી અને પુરોહિત પણ આ રહસ્યથી અજાણ હતા. દરરોજ તે ભયાનક સાપને જોઈને રાજા અને તેની પત્નીને ભારે દુઃખ થતું હતું. તેઓ વિચારતા કે આવા સાપ સ્વરૂપવાળા પુત્ર કરતા તો પુત્રહીન રહેવું બધું સારું. હવે એ સાપ જો કે આકારથી બહુ જ મોટો અને ભયાનક હતો, પણ એ માનવો જેવી ભાષામાં વાત કરતો હતો. એક દિવસ તેણે તેના પિતાને કહ્યું, પિતાશ્રી, મારી ચૂર્ણાકરણ, ઉપનયન અને વેદાધ્યયન જેવી શિક્ષા અને સંસ્કાર કરાવો, કારણ કે કોઈ પણ બાળક ત્વદિક સંસ્કાર વિના શૂદ્ર સમાન ગણાય છે અને વેદ અધ્યયન પણ કરી શકતો નથી. પુત્રની આ વાત સાંભળી રાજાશૂરસેન ખૂબ જ દુઃખી થયા. તેમ છતાં તેમણે એક બ્રાહ્મણને બોલાવી તેના તમામ સંસ્કાર કરાવ્યા. જ્યારે સાપે વેદ અધ્યયન પૂરું કર્યું ત્યારે તેણે ફરીથી પિતાજીને કહ્યું, હે રાજન, હવે મારું લગ્ન પણ કરાવો. મને પત્ની મેળવવાની ઈચ્છા થઈ છે. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે મારા લગ્ન વિના તમારું કોઈ પણ કાર્ય સફળ નહીં થાય. રાજા શૂરસેને પુત્રના નક્કી કરેલા લગ્ન વિચાર જાણીને તેમણે પોતાના અમાત્યો એટલે કે મંત્રીગણોને બોલાવ્યા અને તેમના પુત્રના લગ્ન વિશે આ વાત કરી.
મારો પુત્ર યુવરાજ નાગેશ્વર સર્વ ગુણોમાં શ્રેષ્ઠ છે. તે બુદ્ધિશાળી, પરાક્રમી, શૂરવીર અને શત્રુઓને દંડ આપનાર છે. હવે હું વૃદ્ધ થયો છું. હું રાજ્યના તમામ કાર્યોનો ભાર મારા પુત્રને સોંપીને નિશ્ચિંત થવા માંગુ છું. તેથી તમે બધાએ મારા કલ્યાણ માટે કાર્યશીલ બની તેના લગ્ન માટે યોગ્ય પ્રયાસો કરવા જોઈએ. રાજાની વાત સાંભળીને મંત્રીમંડળ હાથ જોડીને બોલ્યા, મહારાજ, તમારો પુત્ર તો ખરેખર સર્વગુણોમાં શ્રેષ્ઠ છે અને આપ પોતે પણ સર્વત્ર પ્રસિદ્ધ છો. ત્યારે તેમના લગ્ન માટે કશું વિચારવાની જરૂર જ ક્યાં છે? શું ચિંતા કરવાની કોઈ વાત છે? અમાત્યોએ આ વાત કહી ત્યારે નૃપશ્રેષ્ઠ સુરસેન થોડા ગંભીર બન્યા. તેઓ પોતાના મંત્રીઓને આ વાત જણાવવા માંગતા ન હતા કે તેમનો પુત્ર સાપ રૂપે છે અને મંત્રીઓ પણ એ રહસ્યથી અજાણ હતા. પછી રાજાએ ફરીથી પૂછ્યું, કઈ કન્યા છે જે ગુણોમાં સર્વશ્રેષ્ઠ છે અને કયો રાજા છે કે જે ઉચ્ચ કુળમાં જન્મેલ છે, શ્રીમાન છે અને ઉત્કૃષ્ટ ગુણો ધરાવે છે? આ સંદર્ભમાં અમાત્યોમાંથી એક વરિષ્ઠ અને બુદ્ધિશાળી પુરુષ, જે રાજાના સંકેતો સારી રીતે સમજતા હતા, રાજાના મનનો અર્થ સમજીને બોલ્યા, મહારાજ, પૂર્વ દિશામાં વિજય નામના એક પ્રસિદ્ધ રાજા છે. તેમના રાજમાં હાથી, ઘોડા અને રત્નોની કોઈ ગણતરી નથી. તે મહારાજ વિજયને આઠ પુત્રો છે જે સારા ધનુર્ધર છે. તેમની એક બહેન છે ભોગવતી. તે સરસ્વતી તથા લક્ષ્મી જેવી સુંદર અને ગુણમય છે. રાજન, એ કન્યા તમારા પુત્ર માટે યોગ્ય પાત્ર રહેશે. વૃદ્ધ અમાત્યની વાત સાંભળીને રાજા સુરસેને પૂછ્યું, તો મને કહો કે રાજા વિજયની એ પુત્રી મારા પુત્ર માટે કેવી રીતે પ્રાપ્ત થઈ શકે? તો વૃદ્ધ અમાત્યએ વિનમ્રતાથી ઉત્તર આપ્યો, મહારાજ, આપના મનની વાત હું સારી રીતે સમજી ગયો છું. હવે કૃપા કરીને મને કાર્યસિદ્ધિ માટે જવાની આજ્ઞા આપો. પછી રાજા સુરસેને અતિ સુંદર આભૂષણો, વસ્ત્રો અને મીઠા વચનો વડે તે વૃદ્ધ મંત્રીનું સન્માન કર્યું અને તેમને મોટી સેના સાથે રાજદૂત તરીકે મોકલી દીધા. તે મંત્રી પૂર્વ દિશામાં રાજા વિજય પાસે ગયા અને વિવિધ પ્રકારના વચનો તથા નીતિપૂર્ણ વાતો વડે રાજાને પ્રસન્ન કર્યા. પછી તેમણે રાજકુમારી ભોગવતી અને યુવરાજ નાગ, જે સાપ રૂપે પુત્ર હતા, તેમના લગ્ન માટે સહમતિ મેળવી લીધી. રાજા વિજયે પણ પોતાની પુત્રીનો સંબંધ આપવાનો સ્વીકાર કર્યો. આ રીતે વૃદ્ધ મંત્રી પરત મહેલમાં આવ્યા અને રાજા સુરસેનને સમગ્ર લગ્ન પ્રસંગ તથા મળેલી સહમતિ વિશે વિગતો આપી.
બહુ સમય વીતી ગયો પછી વૃદ્ધ મંત્રી બીજા બધા મંત્રીઓ સાથે અચાનક રાજા વિજયના દરબારમાં પહોંચ્યા અને આ રીતે કહેવા લાગ્યા, રાજન, મહારાજ સુરસેનના પુત્ર યુવરાજ નાગ ખૂબ જ બુદ્ધિશાળી અને ગુણોથી પરિપૂર્ણ છે. તેઓ સ્વયં અહીં આવવા ઈચ્છતા નથી. ક્ષત્રિયોના લગ્ન અનેક પ્રકારથી થતા હોય છે, તેથી જો આ લગ્ન શસ્ત્ર દ્વારા થાય તો તે શ્રેષ્ઠ રહેશે. વૃદ્ધ મંત્રીએ જે વાત કહી તે રાજા વિજયને સાચી લાગી અને તેથી રાજકુમારી ભોગવતીના લગ્ન શસ્ત્રવિધિ તથા શાસ્ત્રવિધિ અનુસાર પૂરા થયા. લગ્ન પછી રાજા વિજયે ખૂબ આનંદપૂર્વક ઘણી બધી ગાયો, સોનું, ઘોડા અને અન્ય સામગ્રી દહેજમાં આપી પોતાની પુત્રી ભોગવતીને વિદાય આપી. સાથે પોતાના અમાત્યોને પણ મોકલ્યા. વૃદ્ધ મંત્રી અને બીજા સચિવો પ્રતિષ્ઠાનપુર પાછા ફર્યા અને મહારાજ સુરસેનને તેમની પુત્રવધુ ભોગવતી સોંપી દીધી. તેઓએ રાજા વિજય દ્વારા કહેવાયેલા સૌમ્ય અને વિનયપૂર્ણક વચનો અને જે દહેજની ચીજ વસ્તુઓ હતી, અલૌકિક આભૂષણો, દાસીઓ અને સુંદર વસ્ત્રો આપી હતી તેનું પણ વર્ણન કર્યું. આ બધા કાર્ય પૂરા કરીને તેઓ સંતોષપૂર્વક પરત ગયા. ભોગવતી સાથે આવેલા વિજયના અમાત્યોનું પણ રાજા સુરસેને ખૂબ જ આદર સન્માન કર્યું, જેથી તેમણે આનંદ થાય એ રીતે તમામ વિદાયનું આયોજન થયું. રાજા વિજયની પુત્રી રૂપવતી હતી. તે અત્યંત સુંદર હતી અને હંમેશા પોતાના સાસુ સસરાની સેવા માટે સમર્પિત રહેતી. ભોગવતીનો પતિ હતો ભયાનક પરંતુ મહાન નાગ, જે રત્નોથી સજ્જ સુગંધિત પુષ્પો બિછાયેલા મૃદુશૈયા પર રહેતો. તે પોતાના માતા પિતાને વારંવાર કહેતો, મારી પત્ની ભોગવતી મારી પાસે શા માટે આવતી નથી? પુત્રની આ વાત સાંભળી એની માતાએ પાલક સ્ત્રીને કહ્યું, તમે ભોગવતી પાસે જાઓ અને કહો કે તારો પતિ એક સાપ છે, જુઓ પછી એ શું કહે છે. સારું, એમ કહી પાલક સ્ત્રી ભોગવતી પાસે ગઈ અને એકાંતમાં વિનમ્રતાથી કહ્યું, કલ્યાણી, હું તારા પતિને સારી રીતે ઓળખું છું. તેઓ દેવી પુરુષ છે, પણ એક વાત યાદ રાખ, આ વાત કોઈને કહીશ નહીં. તારો પતિ માનવ નહીં પરંતુ સાપરૂપ છે. આ વાત સાંભળી ભોગવતી રાજકુમારીએ જવાબ આપ્યો, સામાન્ય રીતે માનવ કન્યાને માનવ પતિ મળે છે, પરંતુ જો દૈવ્ય ગુણવાળા કોઈ પતિ રૂપે મળે તો એ તો ઘણા પુણ્યના ફળ રૂપે જ મળે છે, એમાં શંકા કે ભય શું રાખવો? ધાયે ભોગવતીના શબ્દો નાગ પાસે, તેની માતા અને મહારાજ સુરસેન સુધી પહોંચાડ્યા.
ભોગવતીએ પણ ધાઈને બોલાવીને કહ્યું, તું સદા કલ્યાણમાં રહે, કૃપા કરીને મને મારા પતિના દર્શન કરાવ. પછી ધાઈએ તેને એકાંત ગૃહમાં લઈ જઈ ભયાનક સાપના દર્શન કરાવ્યા. તે રત્નોથી શોભિત સૈયાના ઉપર સુગંધિત પુષ્પોથી ઘેરાયેલો હતો. તે ભયાનક સાપના રૂપમાં પોતાના પતિને જોઈને ભોગવતીએ બે હાથ જોડીને નમ્રતાથી કહ્યું, હે સ્વામી, હું ધન્ય છું, અનુકૃપિત છું કે મને દેવતુલ્ય પતિ મળ્યા છે. પતિ સ્ત્રીની પરમ ગતિ હોય છે. ભોગવતીના આ પ્રેમભર્યા શબ્દો સાંભળી નાગ ખૂબ જ પ્રસન્ન થયો. તે હસીને બોલ્યો, હે સુંદરી, હું તારી ભક્તિથી તૃપ્ત થયો છું. કહો, તારે શું ઈચ્છિત વરદાન જોઈએ છે? તારા અનુગ્રહથી મારી સંપૂર્ણ સ્મૃતિ ફરી જાગી ઉઠી છે. હવે હું તને મારા પરિતાપ વિશે કહું છું. મને પિનાકધારી દેવાધિદેવ મહાદેવ ભગવાન શિવ દ્વારા શ્રાપ મળ્યો છે. હું શેષ નાગનો પુત્ર છું. મહાબલવાન નાગ જે શિવજીના હસ્તમાં કંકણ રૂપે રહે છે, એ જ હું છું, તારો પતિ, અને તું પણ તે ભૂતકાળની મારી પત્ની ભોગવતી જ છે. એક દિવસ ભગવાન શિવ પાર્વતીજી સાથે એકાંતમાં બેસેલા હતા. ત્યારે પાર્વતીજીએ કંઈક વાત કરી, જેને સાંભળી ભગવાન શિવ ઉગ્ર હાસ્ય કરવા લાગ્યા. એ સમયે હું પણ હસી પડ્યો. આથી શિવજી રોષિત થયા અને શ્રાપ આપ્યો કે તું મનુષ્ય યોનિમાં સાપ રૂપે જન્મ લે અને જ્ઞાની બન. આ શ્રાપ સાંભળી મેં અને તું બંનેએ ભગવાન શિવને પ્રસન્ન કરવાનો પ્રયાસ કર્યો. તેથી ભગવાન શિવે કહ્યું, જ્યારે તું ગૌતમી નદીના તટે મારું પૂજન કરીશ અને હું તારા અંતઃકરણમાં જ્ઞાનનો સંચાર કરીશ, ત્યારે તું ભોગવતીના પ્રસાદથી શ્રાપમુક્ત થઈશ. એટલે મારા પર આ દુઃખ આવી ગયું છે. હવે તું જ મને ગૌતમી તટે લઈ જા અને મારી સાથે શિવનું પૂજન કર. તેથી મારો શ્રાપ દૂર થશે અને આપણે બંને પુનઃ શિવના સાથી ભાવે શિવલોક પામીશું. હે કલ્યાણી, દરેક દુઃખી આત્માઓ માટે શિવજી એ જ પરમ ગતિ છે. પતિના શબ્દો સાંભળીને ભોગવતી તેની સાથે લઈને ગૌતમી નદીના તટે ગઈ. ત્યાં બંનેએ ગૌતમી નદીમાં સ્નાન કર્યું અને ભગવાન શિવનું પૂજન કર્યું. ભક્તિથી પ્રસન્ન થયેલા શિવજીએ સાપને દિવ્ય રૂપ આપ્યું. પછી તે પોતાના માતા પિતાનું પૂજન કરીને શિવલોક જવા માટે તત્પર બન્યો. આ જાણીને પિતાએ કહ્યું, પુત્ર, તું મારો એકમાત્ર પુત્ર અને યુવરાજ છે, તેથી તું આખા રાજ્યની જવાબદારી સંભાળ. ઘણા સંતાન પ્રાપ્તિ પછી જ્યારે હું સ્વર્ગ પ્રસ્થાન કરું ત્યારબાદ તું શિવલોકમાં જજે. પિતાના આ વચન સાંભળી નાગરાજે કહ્યું, સારું પિતાજી, હું ચોક્કસ રીતે એમ જ કરીશ.
ત્યારબાદ તેણે ઈચ્છા પ્રમાણે મનુષ્યરૂપ ધારણ કર્યું અને પોતાની પત્ની સાથે રહેવા લાગ્યો. પિતા, માતા અને પુત્રો સાથે મળીને તેમણે ખૂબ મોટું રાજ્ય આનંદથી ભોગવ્યું. જ્યારે પિતા સ્વર્ગલોક પધાર્યા ત્યારે નાગરાજે પોતાના પુત્રોને રાજ્ય પર બેસાડ્યા અને પત્ની તથા અમાત્ય વગેરે સાથે શિવપુરી નગરી તરફ ચાલ્યા ગયા. ત્યાંથી એ તીર્થ નાગતીર્થ તરીકે પ્રખ્યાત થયું. ત્યાં ભોગવતી દ્વારા સ્થાપિત કરાયેલ ભગવાન નાગેશ્વર આજે પણ નિવાસ કરે છે. તે તીર્થમાં કરેલું સ્નાન અને દાન એ બધા જ તીર્થોમાં શ્રેષ્ઠ પુણ્યદાયક છે. શ્રી બ્રહ્માજી કહે છે, હે મુનિ, ગૌતમી નદીના કિનારે જે માત્ર તીર્થ નામથી જાણીતું છે તે શ્રેષ્ઠ તીર્થ મનુષ્યોને સર્વ સિદ્ધિઓ આપે છે. તે તીર્થ માત્ર સ્મરણથી જ જીવોને તમામ માનસિક ચિંતાઓમાંથી મુક્ત કરે છે. પૂર્વકાળમાં દેવો અને અસુરો વચ્ચે ખૂબ જ ભયંકર યુદ્ધ થયું હતું. તે વખતે દેવતાઓ દાનવો સામે જીત મેળવી શક્યા ન હતા. ત્યારે હું બ્રહ્મા બધા દેવતાઓ સાથે ત્રિશૂલધારી ભગવાન શંકર પાસે ગયા અને હાથ જોડીને નાના મોટા વાક્યો દ્વારા તેમની સ્તુતિ કરવા લાગ્યા. હે મહાદેવ, જ્યારે દેવો અને દાનવો એકમેક મળીને ક્ષીરસાગરનું મંથન કર્યું અને તેમાંથી કાલકૂટ નામે અત્યંત વિષ નીકળ્યું, ત્યારે તેને પીવા માટે તમારા સિવાય બીજું કોણ સમર્થ હતું? જેના સમક્ષ અન્ય દેવતાઓ માથું ઝુકાવે છે, જે ફૂલોના મારથી ત્રિલોકને વિજય કરી શકે છે, એ જ ભગવાન કામદેવ જ્યારે તમારા મુખ કરતા ચાલ્યા આવ્યા તો પોતે જ ભસ્મ થઈ ગયા. આ રીતે સ્તુતિ કરતા ભગવાન શંકર પ્રસન્ન થયા અને કહ્યું, દેવો, કહો, તમારે શું કામ છે? હું જરૂરથી તમને ઈચ્છિત વરદાન આપીશ. ત્યારે દેવતાઓએ કહ્યું, હે વૃષભધ્વજ, દૈત્યો તરફથી અમને અભય. ત્યારે દેવોએ કહ્યું, હે વૃષભધ્વજ, દૈત્યો તરફથી અમને ભય ઊભો થાય છે. કૃપા કરીને ત્યાં જઈ અમારા દુશ્મનોનો સંહાર કરો અને અમારું રક્ષણ કરો. હે ભગવાન, અમે તમારા શરણમાં છીએ. જ્યારે દેવોએ આવું કહ્યું ત્યારે શિવજી તરત જ તે સ્થળે જ્યારે દૈત્યો જ્યારે દેવોએ આવું કહ્યું ત્યારે શિવજી તરત જ એ સ્થળે ગયા જ્યાં દૈત્યો યુદ્ધ માટે તૈયાર ઊભા હતા. ત્યાં શિવજી અને દૈત્યો વચ્ચે જોરદાર યુદ્ધ શરૂ થયું. દૈત્યો દોડીને બચવા લાગ્યા. યુદ્ધ દરમિયાન શિવજીના મસ્તક પરથી પસીનાના ટીપા સ્વરૂપ ટપકવા લાગ્યા. જ્યાં જ્યાં તે ટીપા પડ્યા ત્યાં ભગવાન શિવના રૂપ જેવી જ માતાઓ પ્રગટ થઈ ગઈ. તેઓ શિવજીને કહેવા લાગ્યા, હે નાથ, આજ્ઞા આપો તો અમે બધા જ દૈત્યોને ભક્ષી જઈએ. ભગવાન શંકરે દેવતાઓ વચ્ચે જણાવ્યું, શત્રુઓ જ્યાં જાય તેમનો પીછો કરો. હાલમાં તેઓ મારા ભયથી પાતાળમાં છુપી ગયા છે.
અને તમે પણ પૃથ્વી ફાડીને પાતાળમાં જઈ તેમના પરાક્રમનો અંત લાવો. શિવજીની આજ્ઞા મળતા જ માતાઓ પૃથ્વીને છિદ્ર કરી પાતાળમાં પહોંચી ગઈ. ત્યાં તેમણે ભયંકર દૈત્યોનો વિનાશ કર્યો. પછી તેઓ પાછા આવી દેવતાઓ પાસે પહોંચી. દેવતાઓએ તેમનું સન્માન કર્યું અને કહ્યું, જ્યાં જ્યાં તમે સ્થિર થયા છો તે બધા સ્થાન માત્ર તીર્થ તરીકે માન્ય હશે. જેમ શિવજીની પૂજા થાય છે એમ જ તમારી પૂજાઓ પણ વિશ્વમાં માન્ય થશે. આ પછી દેવતાઓ અંતર્ધ્યાન થયા. તે માતાઓ ત્યાં જ રહી ગઈ. તેઓના વક્ષસ્થળ આજે પણ આ પવિત્ર તીર્થ તરીકે માન્ય છે. હરે કૃષ્ણ, હર હર મહાદેવ.